Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના ડુવા ગામે પ્રેમ લગ્નની અદાવતને લઈને એક ભયાનક ઘટના સામે આવી છે, જ્યાં યુવકના પિતાની જાહેરમાં ઘાતકી હથિયારોથી હત્યા કરી દેવામાં આવી હતી. પ્રેમ લગ્નને કારણે ઊભી થયેલી દુશ્મનાવટ એટલી હદે વધી ગઈ કે યુવતીના પરિવારજનોએ ખૂનનો દાવ રચી નાખ્યો. ઘટના બાદ થરાદ પોલીસે તરત જ કાર્યવાહી કરીને 12 પૈકી એક મહિલા સહિત 6 આરોપીઓને ઝડપી લીધા છે. મળતી માહિતી અનુસાર થરાદ તાલુકાના ડુવા ગામના શ્રવણભાઈએ પાવડસણ ગામની સુખીબેન સાથે પ્રેમલગ્ન કર્યા હતા, જેના પગલે યુવતીના કુટુંબમાં રોષ હતો. આરોપીઓએ પૂર્વ નિયોજિત કાવતરું હેઠળ પ્રહલાદભાઈના કેમ્પર વાહનને ઢાખા 3 રસ્તા પાસે બ્રેઝા કાર દ્વારા પાછળથી ટક્કર મારી અને ત્યારબાદ 4 અલગ અલગ ગાડીઓમાંથી શખ્સો નીચે ઉતરી ઘાતક હથિયારોથી તાબડતોડ હુમલો કર્યો હતો અને ગંભીર ઈજાઓના કારણે પ્રહલાદભાઈએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો. જેમાં શાંતિજી ચમનાજી વણકર, અશોક શાંતિલાલ ચમનાભાઈ ચૌહાણ, સુરેશ શાંતિલાલ ચમનાભાઈ વણકર, મેવાભાઈ ચમનાભાઈ ચૌહાણ, જેમલ ચમનાભાઈ વણકર, ગુગીબેન ઉર્ફે દાડમ તમામ પાવડાસણ તાલુકો થરાદને ઝડપી પાડ્યા છે. ત્યારે હવે થરાદ પોલીસ બાકીના ફરાર આરોપીઓની ધરપકડ માટે તીવ્ર શોધખોળ ચલાવી રહી છે. બનાવને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને પોલીસે વધુ કાર્યવાહી માટે દરરોજ દરોડા ચલાવી રહી છે.
થરાદ પોલીસ સ્ટેશનના ડુવા ગામ પાસે જે બનાવ બનેલો ખૂનનો, આ ખૂનનો બનાવ બનેલો તેમાં કુલ 12 આરોપીઓ હતા. એ 12 આરોપીમાંથી પોલીસે અત્યાર સુધીમાં કુલ 6 આરોપીની ધરપકડ કરી લીધેલ છે. જે 6 આરોપીમાં ગુગીબેન, દામણબેન, ગુગીબેન, શાંતિભાઈ ચમનાભાઈ, સુરેશભાઈ શાંતિભાઈ, અશોકભાઈ શાંતિભાઈ અને જેમલભાઈ ચમનભાઈ, આ લોકોની આપણે ધરપકડ કરી લીધેલી છે અને અત્યારે એમની કાર્યવાહી જે પોલીસની તપાસની કાર્યવાહી છે એ ચાલુ છે. બાકીના જે 6 આરોપીઓ છે એની તપાસ માટે અમે પોલીસે 3 અલગ અલગ ટીમો બનાવેલી છે અને એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ. આમાં જે મુદ્દામાલ છે એમની પાસેથી કબજે કરવાનો તે પણ અત્યારે પોલીસ એમની કાર્યવાહી ચાલુ છે અને નજીકના દિવસોમાં જ અમારી 3 ટીમ બનાવેલી છે, તો આ ત્રણે ત્રણ ટીમ બાકીના જે 6 આરોપીઓ પકડવાના છે તેને પણ તાત્કાલિક પકડી લેશે.